નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડોક્ટર સ્નેહલ વકીલના અને SGPC દ્વારા આંદામાન નિકોબાર પોલીસને સાયબર ક્રાઇમ અંગે ટ્રેનિંગ આપવામાં આવી. South Gujarat productivity council S G P C અને સાયબર સિક્યોરિટી નામ પ્રખ્યાત એક્સપર્ટ ડોક્ટર સ્નેહલ હેમંતકુમાર વકીલના, ઇન્ટરનેશનલ સાયબર ક્રાઇમ એક્સપર્ટ દ્વારા સાયબર ક્રાઇમ વિરુદ્ધ આંદામાન નિકોબાર પોલીસને ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં ડોક્ટર સ્નેહલ વકીલના એ crypto assets, cyber crime investigation અને ડિજિટલ એવિડન્સ પર વિશેષ ભાર આપ્યો હતો. હાલમાં લગભગ પચીસ હજાર કરતાં વધારે લિસ્ટેડ ક્રિપ્ટો અસેટ્સ જેવા કે બિટકોઇન, બિનાન્સ કોઇન, એથર કોઇન, ડોજીકોઇન વગેરે નામ જાણીતા છે. આંદામાન નિકોબાર પોલીસને surf web, deep web, dark web પર કેવી રીતે ઇન્વેસ્ટિગેશન કરાય તેની વિશેષ ડિટેલ આપી હતી. આ ઉપરાંત crypto jacking, multi level marketing scheme અને બીજા ઘણા ક્રાઇમ ઉપર ટ્રેનિંગ આપી હતી. ઇન્વેસ્ટિગેશન કરવા માટે disk forensic explorer, memory network forensic વગેરે ઉપયોગમાં લેવામાં આવે છે. સાયબર મર્ડર, આઈઓટી, એઆઈ અને ડીપફેકના ક્રાઇમમાં કેવી રીતે ઇન્વેસ્ટિગેશન કરવું તે વિષય ઉપર ટ્રેનિંગ ડોક્ટર સ્નેહલ વકીલના દ્વારા આપવામાં આવી હતી.